નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઋત્વિક કુકડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણીનું સંચયના ઉપર કામ કરી રહ્યું છે અને માત્ર સૌરાષ્ટ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વમાં પાણીના ઉપર કામ કરવાનો એમનું લક્ષ્ય છે. અત્યાર સુધીમાં 8000 કરતાં પણ જળસંચયના કાર્યો એમણે પૂર્ણ કર્યા છે અને 1,11,111 ચેકડેમ્સ બનાવવાનો સંકલ્પ છે, જે વધુને વધુ ગતિએ આગળ વધતો રહે છે. જેમાં આ કામમાં માત્ર એક વ્યક્તિ કે એક ટીમ નહીં પરંતુ સમગ્ર વિશ્વ, સમગ્ર ભારતનું યોગદાન રહેશે. એવા જ આપણા એક યોગદાતા હરીશભાઈ વાલાણી આપણી સાથે આજ જોડાયા છે. હરીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરીશભાઈ, આપ યુએસએ થી ગીરગંગા પરિવાર ટ્રસ્ટને જે યોગદાન આપી રહ્યા છો તે એક ખૂબ જ સરાહનીય કામગીરી છે. તો માત્ર ભારતને જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને પાણીનું કોઈ પ્રશ્ન ન આવે એનું લક્ષ્યાંક ગીરગંગા પરિવાર ટ્રસ્ટનું છે. તો અત્યારની જે ભારતની પાણીની પરિસ્થિતિ છે એને તમે કઈ રીતે જુઓ?
અત્યારે ભારતને પાણીની પરિસ્થિતિ માટે ખાસ તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે આ વરસાદી પાણી બચાવવાનું જે આયોજન નીચે આ ચેક ડેમો અને અન્ય કામો કરી રહ્યા છે, તો એ ખૂબ પ્રશંસનીય છે. આપણે ગુજરાત સૌરાષ્ટ્રમાં વરસાદ આવે છે પણ એનો વરસાદની પાણીનો સંગ્રહ નથી થઈ શકતો, તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એના માટે જે આયોજન કરી અને સમર્થ છે કે આજે 8000 કરતાં પણ વધારે જળ સંચાલનના નવા કાર્યક્રમો થયા છે અને પાણીનું મહત્વ એટલું બધું છે કે દરેક જીવોને દરેક પરિસ્થિતિમાં આ પાણીનો જો વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે તો એનાથી વિશેષ બીજું શું કહેવાય.
યસ. હરીશભાઈ, આપ અત્યારે યુએસએમાં રહો છો, તો યુએસએ થી શું ગીરગંગાને કોઈ અનુદાન મળી શકે એમ છે કે ભૂતકાળમાં કોઈ આપશ્રીએ તેમને સાથ આપ્યો એવું કંઈ?
યુએસએમાં એકચ્યુઅલી આમ તો ભારતીય મૂળના લોકો 4 મિલિયન જેટલા વસ્તી આપણે અમેરિકામાં ધરાવીએ છીએ અને બીજા પણ વિશ્વના દરેક દેશોમાં ઘણા બધા ગુજરાતીઓ, ભારતીયો ત્યાં વસે છે. તો અને મારા જેવા કે જે લોકો ત્યાં 40-50 વર્ષથી રહેતા હોય, તો ભારતીય મૂળના હોય અને બધા માતૃપ્રેમી લોકો ત્યાં રહેતા હોય અને દરેકને ખૂબ લાગણીશીલ હોય છે અને ભાવના હોય છે કે દેશ માટે કંઈ કરીએ.
યસ.
તો આ એક જળ સંચાલયનું એવું મહત્વનું કાર્ય છે કે કોઈ પણ માતૃપ્રેમીને લાગણીવશ અને ભાવનાથી આર્થિક રીતે અને કોઈ પણ એને અનુકૂળ હોય એ રીતે મદદરૂપ થવા બધા ખૂબ પ્રેરણાત્મક હોય છે. અમે લોકો ત્યાં એક કેપીએસએનએ કરીને સંસ્થા છે અને એનું આયોજન છે, તો એમાં પણ આ આપણે ગીરગંગા પરિવાર ટ્રસ્ટનું ઘણું કાર્ય મદદરૂપ થયા છે અને ત્યાં પણ ડોનેશન ખૂબ લોકોએ કર્યું છે અને મેં પણ ડોનેશન આપેલું છે.
યસ.
પણ ત્યાં અમેરિકામાંથી આપણા લોકો પાસેથી $50,000નું ડોનેશન ગીરગંગા પરિવાર ટ્રસ્ટને મળેલું છે અને બધાની ભાવના એવી છે કે બધા મદદ થવા માંગે.
એ હમ હમ. સાહેબ, અત્યારે ભારતની જે પાણીની પરિસ્થિતિ છે ને, તો લોકોની માનસિકતા ઘણીવાર એવી હોય છે કે નળમાં જ્યાં સુધી પાણી આવે છે ને ત્યાં સુધી કોઈ એને મહત્વ નથી આપતું. તો યુએસએમાં અત્યારે શું પાણીની પરિસ્થિતિ છે? ત્યાં લોકો એટલા મહત્વાકાંક્ષી છે કે તેને પાણી વધારે બચાવવામાં મહત્વ આપે છે કે શું?
બરોબર. યુએસએમાં પાણીની અહીંયા જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ ત્યાંના વાતાવરણ અને ભૌગોલિક પરિસ્થિતિને લીધે આટલું સ્ટ્રગલ કરવાનું રહેતું નથી, કારણ કે ત્યાં વરસાદ પણ ખૂબ થાય છે અને બરફ કે સ્નો વર્ષા પણ ખૂબ થાય છે. એટલે જમીનમાં પાણીના તળ છે બહુ ઊંચા છે અને એને હિસાબે પાણીનું જે લેવલ હોવું જોઈએ અને બધે ડેમોની વ્યવસ્થા હોય તો પાણીનો ત્યાં બહુ સરળતાથી બધાને પીવાનું પાણી અને બીજા વપરાશનું પાણી મળી રહે.
આપ ગુજરાતના જ છો, તો ગુજરાતની વાત કરીએ તો અત્યારે ગુજરાતની પરિસ્થિતિ એવી છે કે સરકારશ્રી દ્વારા નર્મદાની કેનાલ ગામ ગામ, શહેર શહેર પહોંચાડવામાં છે, એ ખૂબ સારી વસ્તુ છે. પણ નર્મદાનું જે ઉદ્ગમ સ્થાન છે, એન્ટ્રન્સ પોઈન્ટ છે, તે મધ્યપ્રદેશમાં છે. તો મધ્યપ્રદેશમાં જો સારો વરસાદ થાય તો ગુજરાતને પાણી પૂરતું મળી રહે. તો જો કદાચ ભવિષ્યમાં નર્મદાનું પાણી કદાચ ગુજરાતને મળતું બંધ થઈ જાય તો ગુજરાત પાણી વિહોણું પણ થઈ શકે છે. એના વિશે આપનું શું મંતવ્ય છે?
એ આપની વાત બરોબર છે કે આપણે આત્મનિર્ભર બનવું જોઈએ પાણી માટે. સૌરાષ્ટ્ર ગુજરાત લેવલ ઉપર પોતાની ક્ષમતા હોવી જોઈએ કે ભવિષ્ય માટે આપણી પાસે પાણીનો, શુદ્ધ પાણીનો અને દરેક કાર્યમાં યુઝ થાય એટલા માટે આપણો પોતાનો પ્રોજેક્ટ હોય કે આપણે વરસાદ ઘણા પડે છે પણ પાણીનો જે સંગ્રહ ન થઈ શકતો, તો એના માટેના પ્રયત્નો માટે ગીરગંગા પરિવારે જે બીડું ઝડપ્યું છે કે અમારો નિર્ધાર છે કે 1,11,101 CheckDam અને રિચાર્જ બોરની કે જે કંઈ વ્યવસ્થા થાય અને પાણી સંગ્રહ જમીનમાં થાય એ રીતના પ્રોજેક્ટ પુષ્કળ વેગથી ચાલે છે.
હમ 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 હમ
તો મારું માનવું છે કે આ કાર્યક્રમને આપણે ખૂબ ઊંચાઈએ સુધી પહોંચાડવો જોઈએ અને દરેક ભારતીય ગુજરાતીઓએ અને દેશ વિદેશમાં વસતા આપણા જે ભારતીયો છે, ગુજરાતીઓ છે, એ દરેકે આમાં સાથ સહકાર પોતાની રીતે આપવો જોઈએ કે જેથી કરીને ભવિષ્ય માટે પાણીની સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે.
સર, કોઈ પણ ગામ કે શહેર હોય છે ત્યાં લોકો મંદિરો બનાવે છે, સમાજ બનાવે છે, પણ પાણી ઉપર કોઈ મહત્વ નથી દેતું, કેમ કે લોકોની માન્યતા એવી હોય છે કે પાણીનું કામ છે એ સરકારનું છે. સરકાર નો ડાઉટ કામ કરે જ છે, પણ જ્યાં સુધી પોતાના એક મહત્વાકાંક્ષ નહીં આવે અને લોકો આની ઉપર કામ નહીં કરે ત્યાં સુધી પાણીની અછત અને વેડફાટ થતો જ રહે છે. આપની જે સંસ્થા છે કેપીએસએને, એ પણ ઘણા કાર્યો કરે છે, એના વિશે થોડી માહિતી આપો કે કયા કયા કાર્યો ઉપર જે યુએસએમાં થઈ રહ્યા છે પણ ભારતને પણ એ લોકો ત્યાંથી સપોર્ટ કરે છે.
કેપીએસએને બહુ સારા કાર્યો કરે છે અને યુએસએમાં ઘણા બધા આપે કહીએ એ પ્રમાણે કાર્યક્રમો થાય છે, પણ ગુજરાતમાં, આપણા દેશમાં જોઈએ તો કેપીએસએનએ દ્વારા ઘણી બધી સંસ્થાઓને મદદરૂપ થઈ શકે છે.
કે
અહીંયા જે વૃક્ષારોપણનું કાર્ય છે એમાં ઘણા બધા લોકોએ પ્રેરણાત્મક ભાવથી અને વૃક્ષારોપણ માટે પરમેનન્ટ એ લોકોએ યોગદાન કરેલું છે કે જે ખૂબ જ મહત્વનું છે. અને શાળાઓના કાર્યક્રમો હોય છે, દીકરીઓની શાળાઓ, સંસ્થાઓ, હોસ્ટેલ હોય છે, એમાં પણ ઘણું બધું યોગદાન કરે છે. આપણે કોરોના જ્યારે હતો, બીમારી હતી, ત્યારે પણ ઘણા બધા મદદરૂપ થયા છે. ઓક્સિજનના સિલિન્ડરો ત્યાંથી પણ મોકલેલા છે. અહીંયા ડૉક્ટરોની જે કંઈ જરૂર હતી એમાં આર્થિક રીતે મદદરૂપ કરી છે અને સારું એવું યોગદાન કરેલું છે. અને બીજા જે કંઈ લેવલ સમાજને લગતા કામો હોય છે એમાં કેપીએસએને હંમેશા ઉત્સુકતાથી ફંડ ફાળો ભેગો કરીને ખૂબ મહત્વનું આપે છે.
યસ મિત્રો, આપને જણાવું, કેપીએસએન એટલે કડવા પટેલ સમાજ નોર્થ અમેરિકા એ અત્યારે યુએસએ સ્થિત છે અને જે ગુજરાતના પનોતા પુત્ર છે અને યુએસએમાં પોતાનું સ્થળાંતર કરી અને ત્યાં કામ કરે છે, પરંતુ તે પોતાની માતૃભૂમિને ભૂલ્યા નથી. ઘણા લોકોને ખબર જ નથી કે કેપીએસએન શું સંસ્થા છે અને કામ કરી રહી છે, પરંતુ જ્યારે જ્યારે ગુજરાત અને ભારતને તેમની જરૂર પડે છે તે ખડે પગે ઊભા રહે છે અને હજી સુધી પણ એ લોકો કામ કરી રહ્યા છે. જે સર, આપણે પાછા આવીએ પોઈન્ટ ઉપર કે અત્યારે જે પાણીની પરિસ્થિતિ છે એમાં ગીરગંગા ખૂબ જ સારું કામ કરી રહ્યું છે. ગીરગંગાની જે કામગીરી છે, CheckDam નિર્માણ કરવી, CheckDam બાંધવા અને પાણીને કોઈ પણ સંજોગોમાં બચાવવું. જ્યારે DillipbhaiSakhiyaએ શરૂઆત કરી હતી ત્યારે તે ફક્ત એક જ વ્યક્તિ હતા, પરંતુ આજ એની ટીમ ઘણી મોટી થઈ રહી છે અને ધીમે ધીમે લોકો જોડાઈ રહ્યા છે. તો ગીરગંગાનું જે આ કાર્ય છે એને આપ કઈ દૃષ્ટિએ જુઓ છો?
ગીરગંગા પરિવારનું જે કાર્ય છે એમાં DillipbhaiSakhiya પ્રમુખ તરીકે એટલી બધી જવાબદારીથી અને પોતાની આત્મસુસ્તી, એક જજ્બાતી એમનો સ્વભાવ છે, એ પ્રમાણે રાતને દિવસ મહેનત કરીને પોતે એટલી સરસ ટીમ તૈયાર કરી છે અહીંયા. અને હું પણ અહીંયા ઇન્ડિયા ફરવા આવ્યો અને એમના સાથે ગીરગંગા પરિવારના કાર્યમાં જોઈન્ટ થયો અને એટલો બધો પ્રેરણાત્મક ભાવથી આ લોકો કાર્ય કરી રહ્યા છે કે મને પોતાને પણ આમાં સમયનું યોગદાન કરવું અને દરેક માતૃપ્રેમી ભાઈઓ બહેનોને ખાસ આગ્રહ કરવો કે આ એક એવું કાર્ય થઈ રહ્યું છે કે ઉમદા કાર્ય છે, સરાહનીય કાર્ય છે અને આ વરસાદી પાણીને બચાવી અને દેશને, ધરતીને પાણીથી આપણે હંમેશા ખૂબ જ લાભ મળી રહે, આવતી નવી પેઢીને શુદ્ધ પાણી મળે અને બીમારીઓ ઘણી બધી દૂર થઈ શકે, ઘણી બધી જરૂરિયાતો પૂરી થઈ શકે. એના માટે ગીરગંગા પરિવારમાં ને ખાસ કરીને DillipbhaiSakhiya ખૂબ મહેનતથી આ કાર્યને આગળ વધારે.
જે સર, ઘણીવાર લોકોની માનસિકતા એવી હોય છે કે કોઈ પણ સંસ્થા જે સારું કાર્ય કરી રહી હોય છે તો એની આપણે ખાલી આર્થિક રીતે જ મદદ કરી શકીએ છીએ, પણ ગીરગંગામાં શું બીજી કઈ યોજના છે કે આર્થિક રીત સિવાય પણ કોઈ મદદ કરી શકે?
ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આર્થિક રીતે મદદ કરી શકે, પણ ઘણી બધી વ્યવસ્થા છે કે દરેક ક્ષેત્રમાં જેને જે રીતે સાથ સહકાર આપી શકે, તો એટલા બધા કાર્યો છે કે એ લોકો પોતે કોઈ પણ વસ્તુ ગીરગંગા પરિવારને ઉપયોગ માટે આપી શકે, કોઈ ઘણું બધું મટીરિયલની જરૂર હોય તો એ પહોંચાડી શકે છે, સમય આપી શકે છે અને ઘણા બધા
વસ્તુનું દાન, યસ. કે
યોગ્ય જેને અનુકૂળ આવે એ રીતનો સાથ સહકાર આપે.
યસ, આ બધા કાર્યોને વેગવંતુ બનાવવા માટે ગીરગંગા પરિવાર દ્વારા આગામી સમયમાં જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને મને જ્યાં સુધી લાગે છે ઇતિહાસમાં જલ ઉપર કથા કદાચ પહેલી વાર થઈ રહી છે ને જલકથા પણ ડોક્ટર કુમાર વિશ્વાસ જે ખૂબ જ જાણીતા કવિ અને મોટિવેશનલ સ્પીકર પણ છે, તો એના વિશે આપનું શું મંતવ્ય છે?
આજે જલકથાનું આયોજન કર્યું છે, જલકથા અપને અપને શ્યામથી, અને ડૉક્ટર કુમાર વિશ્વાસ આ કથા આપી રહ્યા છે અને એનું આયોજન જે અહીંયા કરવામાં આવ્યું છે ડિસેમ્બર 15, 16 અને 17 સાંજના સમયે, સાંજના 7થી 12 સુધીનો સમય છે. અને ખાસ કરીને હું એટલો બધો પ્રેરણાત્મક છું આ બાબતમાં કે હું આજે જ યુએસએથી, વોશિંગ્ટનથી આ કથાના આયોજન માટે મારું પોતાનું સંપૂર્ણ સમય અને બધી તૈયારીઓ થાય અને સાથ સહકાર આપી શકું એ ભાવથી અહીંયા આવી ગયો છું અને સમગ્ર સમયમાં સમય આપી અને સાથ સહકાર આપવાનો છે.
જી.
અને દરેક વિદેશમાં વસતા ભારતીયોને ખાસ વિનંતી કરું છું કે દરેક ક્ષમતા પ્રમાણે અને ખાસ કરીને જે જલકથાનું આયોજન છે અહીંયા રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ઉપર, તો અહીંયા આવી અને જલકથામાં પોતે સામેલ થાય એવી મારી ખાસ વિનંતી છે.
યસ, હરીશભાઈ, આપે ખૂબ જ સરળ માહિતી અને સારી માહિતી ખૂબ જ સંક્ષિપ્તમાં આપી. આપનો ખૂબ ખૂબ આભાર.